મેં ઘણીવાર કીધું છે કે સનાતન ધર્મના તોડવા માટે જ્યારે યવનોના ટોળા દાદા સોમેશ્વર માથે ઉતર્યા, એ વખતે અમીરજી ગોહિલથી લઈ અને બધાએ સુરવીરોએ પોતાના લોહી રેડ્યા. અઢારે વર્ણ એમાં હતા, એ તો અમે વાત કરી છે. પણ તેથી દાદા સોમનાથની સાક્ષીએ સોમનાથના પટાંગણમાં દરિયાને કાંઠે વિષ્ણુનો હાહરો, લક્ષ્મીનો તાત, ચંદ્રના બાપ અને દરિયાની અને દાદા સોમનાથની સાક્ષીએ સનાતન ધર્મ માટે તાળીયું પાડવાવાળા બે હજાર કિન્નરો કપાઈ ગયા હતા. ભલા માણસ, આ ભારત વર્ષની ધરતી છે, આ આપણું સનાતન ધર્મ છે, એ પરંપરાની આ જાહેરાત. એટલે જરૂર આ ભગવાન રામની એ કથામાં આપ લાભ લેજો. પણ હું વાત તમને એ કરતો હતો કે આપણે બધા સંતોને શું આપી શકીએ? એ તો પહેલેથી જ, આજકાલ નહીં, વૈદિક પરંપરાથી જ સંતો ભારત વર્ષ માટે અને વિશ્વ માટે ખૂબ કલ્યાણ કરતા આવ્યા છે. આપણી સાથે રહીએ એટલે આપણે બહુ ઓળખી નહીં. ઘણી વખત એવું હોય, સંતો ભગવાન સાથે પણ હોય ને આપણી સાથે હોય. એક સરસ વાત છે, મને ગમે છે. એક શિષ્ય અને ગુરુ બે જંગલમાં હાલ્યા જતા હતા ને, હજી તો આમ શરૂઆત કરું છું. ગુરુ અને શિષ્ય જંગલમાં હાલ્યા જતા હતા. શિષ્ય છે એ આગળ હાલ્યો જાય, ગુરુ છે એની પાછળ હાલ્યા જાય. હાલતા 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 એમાં એક અડીખમ મોટું કોઈ ઝાડ આવ્યું, એટલે ઝાડની થડે ગુરુ મહારાજ બેસી ગયા કે હાંજનું ટાણું છે, સંધ્યાકાળ છે, હું ઘડીક વાર ધ્યાન પૂજા કરી લઉં. એ ગુરુ મહારાજ ધ્યાન કરવા બેઠા, પૂજા કરીને પછી બેસી ગયા, ઓમ કરીને આંખ બંધ કરી, એટલે પરમાત્માની સાથે તાર જોડી દીધો. બધમ સુધટ્ટમ પીત પટ્ટમ એક નલટમ ખોલિયમ તૈલમ તિલંતમ શીલ સંદમ મંદ મંદમ ભૂલિયમ નૈનમ કુરાલા બિંદુ લાલા રુદ્રમાલા લાહિયમ. એ બેસી ગયા અને એની સાથે તાર લાગી ગયો ભગવાનની સાથે. અને એમાં શિષ્ય આમ ઉભા ઉભા જોવે કે આ ગુરુનું બધું પતે તો પછી આગળ વધી એમ. એ તો હજી નવો નવો શિષ્ય થયો, એમને તો વધારે તો શું ખબર હોય. આમાં ઘણી વાર આપણે એવું બહુ થાય, ઘણા પૂજાને પતાવવાનું કહીએ, એ કે તમે નીકળો તો હું પૂજા પતાવીને આવું. પતાવવાની નથી, પૂજા કરવાની છે. એવા હોય ને, આમાં તો ઘણા પ્રકારના હોય. એક જણો આરતી કરતો હતો ને ભગવાનની, બરાબર હવારના પોરમાં આમ કરીને આરતી ને આરતી ને આજે અડધો આંટો ગયો ને તો રહોડા કૂતરું કર્યું. તો ભગવાન શાલિગ્રામ પડ્યો તો લઈને છૂટો કૂતરાને માર્યો, કૂતરું ગળગોઠિયું ખાઈને ગયું. અને પછી પાછો ફળિયામાંથી શાલિગ્રામને લઈ મંદિરમાં મૂકતો મૂકતો કે બાર વર્ષ પૂજા કરી ત્યાં આજ કાયમ આવ્યા ઠેઠ. એ આવા હારા કામે. હવે એના કરતા ન કરી હારું ને એમ, એના કરતા ન કરી હારું. હા, પણ અહીંયા શિષ્ય છે એ રાહ જોવે ગુરુ મહારાજ ક્યારે ધ્યાનમાંથી પાછા જાગે. અને એમાં ગુરુમાં એમાં ધીરે ધીરે આમ જ્યાં નજર પડી ત્યાં તો ડાલા મથો એક હાવજ પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ ડાડાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગન હાથિયા ભૃગુરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કે તારા કેતા કરે ના બણક ગન ભૂરી ડટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો કરંતો હુંકાર હાથે ફાળ વિકરાળ કાળ હંધો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાથીયો શિકાર ધરણ રોસના ધરે ભૂલથી ના ભરે, પાછો લાગણો હોય તો કદી ખાઈ ના આખાજ, છત્રી પેતરો બાંધે કરી ના શિકાર, કદી અટકો ફેફરા ફાડે કેહરી અવાજ. એવો ડાલામાં તો હાવજ આયલો આવે ધીરો ધીરો. શિષ્યને થયું કે આજ નાસ્તો બની જવાના છે. ગુરુ મહારાજ ગુરુ મહારાજ ગુરુ મહારાજને પકડીને હડબડાવ્યા, પણ એ તો પરમાત્માની હારે તાર લાગી ગયેલો. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી, જેમ દીપક ધ્યાન પતંગ લગો પનહારી કો ધ્યાન લગો મટકી, જેમ ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી, મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રેહો અટકી. એનું તો ધ્યાન પરમાત્મા હારે હતું. નમામિ ભક્ત વત્સલમ કૃપાલુ શૈલ કોમલમ ભજામિ તય પદાંબુજમ અકામિ નાશ ધામ દમ નિકામ શ્યામ સુંદરમ ભવાંબુનાથ મંદરમ પ્રફુલ્લ કંજ લોચનમ મદાદિ દોષ મોચનમ પ્રરંભ બાહુ વિક્રમ પ્રભોટ પ્રમેય વૈભવમ નિશંગ શાપ શાયકમ ધરં ત્રિલોક નાયકમ દિનેશ વંશ મંડનમ મહેશ શાપ ખંડનમ સુરારી વૃંદ ભંજનમ મનોજ વેરી વંદિતમ ગજાદિ દેવ સેવિતમ વિશુદ્ધ બૌદ્ધ વિગ્રહમ સમસ્ત દૂષણાપહમ નમામિ ઇન્દિરાપતિ સુખાકરમ સતી ગતિ ભજે શક્તિ સાનુજમ સચીપતિ પિયાનુજમ તદંદ્રી મૂલ્ય નારા ભજંતિ હીન મસ્તરા પતંતિ નો ભવાર્ણવે વિતર્ક વીચી સંકુલે વિવિક્ત વાસી ન સતા ભજંતિ મુક્ત યે મુદા નિરસ્ય ઇન્દ્રિયાદિકમ પ્રયાતિ તે ગતિ શકમ તમેક મદ્ભુતમ પ્રભુ નિરીખમીશ્વરમ વિભુ. એ પરમાત્માની હારે તાર લાગ્યો. ગુરુ મહારાજ હડબે તા તો ડાલા મતો આ પાસે આવીને આવ આવ કરીને હળી કાઢીને ઝાડવા હાડા હાડા હટ કરતો શિષ્ય ટંગલી ડાળે વયો ગયો ઝાડવાની, અને ન્યા ડાળ પકડીને ધ્રુજે, હાય હાય હમણાં ગુરુ મહારાજનો કોળિયો થઈ જાય અહીંયા ને અહીંયા. જોયું સિંહ આવ્યો ધીરો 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 ધીરો, બે કાંટા માર્યા ગુરુ મહારાજને ફરતા, અને પછી વાહો સાટવા મીંડો ગુરુની. મિત્રો, ઘણી વાતો ઘણાને એમ લાગે, પણ અસ્તિત્વની જે તાકાત છે, ભજનની જે તાકાત છે, પ્રકૃતિના નિયમને ફેરવી નાખે એ તાકાત ભજનની છે. હાસો જો તાર તમને લાગી જાય તો હા હકીકત છે. આજે પણ હવે તો આપણે આ વિશ્વ આખું મુઠ્ઠીમાં છે, નેટમાં આપણે જોઈએ છીએ કે એક કોળિયામાં ત્રણ ત્રણ માણસ આખા વયા જાય, એવી એવી મગરુને અમુક દેશમાં એ હાથ ફેરવતા હોય ને ખવડાવતા હોય. એનો અર્થ આપણે થયો કે અમુક વાતો પેલા જે હતી સાચી આજે થઈ, એવું આપણે પ્રમાણ મળે છે ઘણા. ઈ વાહો ગુરુ મહારાજ નો ચાટે છે. પધારો પધારો બાપુ પધારો, હા પધારો પધારો બાપુ પધારો, આવો. વાત હું ઈ કરતો હતો કે ઘણી વખત આપણને સમજાય નહીં, ગુરુ વચ્ચે બીજી વાત કરતો, પછી ઓલા શિષ્યને ઝાડવેથી નીચે ઉતારું. ગુરુ અને શિષ્ય બે હાલ્યા જતા હતા ને, તો એમાં એક ઝાડવાને કોકે કાપી નાખેલું અને મોટું ઠૂઠું હતું, ઠૂઠું ઝાડવાનું. એમાં ગુરુને આવી ઠેસ ઠૂઠામાં આમ ઠેસ લાગી. ગુરુ મહારાજને નખમાં થોડુંક લોહી નીકળ્યું. ગુરુ મહારાજ બોલે, અરે તારું હુડ જાય તારું, એમ ઝાડવાને કીધું. ઓલું ઠેસ લાગી ને એટલે કેવાય ગયું, ઓલો પગ દુખ્યો એટલે તારું હુડ જાય, તારું મૂળમાંથી નીહરી જવું જોઈએ તું તો એમ. એટલે એમ કરીને વૈયા ગયા. તો શિષ્યને થયું મારા ગુરુ મહારાજ બોલ્યા એટલે ઝાડવું નીકળી જાય, ઠૂઠું છે એ રહે નહીં. એમાં એ તો નીકળી ગયા. પછી પાછા બે ત્રણ વર્ષે નીકળ્યા ત્યાંથી. તો ઓલો શિષ્ય સાયની બાજુ હાલ્યો, એ કે ઓલું ઝાડવું મૂળમાંથી નીકળી ગયું છે, ઓલું ઠૂઠું જોયું ને તો ઠૂઠામાંથી જ કોળાઈને ઝાડવું બની ગયું ને એ મોટું ઘેઘૂર થઈ ગયું. પાછું કોળાઈ મોટું ઘેઘૂર અડા જૂડ ઝાડ થઈ ગયું. મનમાં મનમાં શિષ્યને થયું આમ તો કઈ ખબર નથી પડતી, ગુરુ મહારાજ મારા હું માનું છું, ભજન કરે છે, પણ ક્યાંક મારું ફેલ ન જાતું હોય ગુરુ મહિને આ ઝાડવું ઘેઘૂર થઈ ગયું. ગુરુ મહારાજે કીધું મૂળમાંથી જવું જોઈએ.
કે જે હોય તે હવે કહેવાય તો નહીં. નીકળી ગયા. વળી પાસે એકાદ વર્ષ પછી નીકળ્યા. પાછા ત્રીજી વાર જ્યાં નીકળ્યા ને ત્યાં ઝાડું ઊંથમે માથે પડ્યું હતું, મૂળિયા હાથે વાવાઝોડું આવ્યું ને મૂળમાં જ નીકળી પડી ગયું. અને એ જોતા ગયા, શિષ્ય કે હાલે લે નીકળી તો ગયું હો, એમ કરીને આગળ આવ્યા ને પછી ગુરુ મહારાજે કીધું, કારણ કે એ તો તનકી જાણે મનકી જાણે, હા બોલે નહીં બાકી ખબર તો હોય ને. ગુરુ મહારાજે કીધું હું વિચાર કરે છે, અહીંથી નીકળ્યા તે તને હતું ને જે ઝાડવું ઘેઘૂર કાં બન્યું તો હા, તો કે કોઈ પણ નડવા વાળું હોય ને એ પેલા ઘેઘૂર બનાવવું પડે એને, કારણ કે ઈ ઠૂઠું એમને વાવાઝોડા બાપ આવે તો મૂળમાંથી નીકળે નહીં, પેલા ઘેઘૂર બને પછી મૂળિયા હોતું જાય. એટલે ઘણા અવળા કરતા હોય ઘેઘૂર બનતા હોય એવું લાગે તો એવું ન માનવું કે આને તો પાપ કરે છે ને ક્યાં ફૂગી ગયા, મૂળમાંથી પેઢીઓ જવાની તૈયારી છે, એની પેલા આ ઘેઘૂર બન્યું છે, આ એની પેલાની તૈયારી છે બધી. આ કેવી રીતે સમજાય તમે વિચાર કરો. એમ ગુરુ મહારાજ એમ કીધું હેઠા ઉતારે, હેઠા ઉતારી કે હું ન્યા, અરે કે ડાલા મથો હાવજ કોળિયો કરી જાય એવો હતો ને તમને ચાટતો તો ઈ કે જે હોય તે તો સારું કર્યું, એ તો એને ગલટો હોય ને એટલે નહીં ભાઈ હોય એટલે હું કીને વયો ગયો, પણ હાલો કરીને હાલતા થયા. એ હાલતા થયા થોડાક આગળ ગયા ને તાર ઈનો હાવજ આમ કેડે ઉતરો આવું કરીને એ ઉતરો ને તો ગુરુ મહારાજ હળી કાઢીને ઝાડવે ચડી ગયા. ગુરુ ઝાડવે પછી તો શિષ્ય તો એ સડી ગયો ટંગલી ડાળે, અને પછી ઝાડવે આમ થોડાક ગુરુ મહારાજ થોડાક ચડી ગયા, હાવજ પાસે નીકળ્યો આમ વયો ગયો. પછી કીધું કે ગુરુ મહારાજ ઘડીક પેલા તમે બે ત્રણ કલાક પેલા હાવજ તમારો વાહો સાટી ગયો તો તમારા મનમાં નહોતું, અને આ પાછો ઈનો હાવજ નીકળ્યો તમે ઝાડવે ચડી ગયા, આનું કારણ શું? તો તઈ હું ભગવાન આરે હતો, અચાણ તારી આરે છું. તઈ એને મેં બધું હોપી દીધું હતું, હવે હું ધ્યાનમાં બેસું, તારી ભક્તિમાં બેસું, મને વિશ્વાસ છે અખિલ બ્રહ્માંડનો માલિક એ કોઈ દી લાજ જવા ન દે. અટાણે તારી આર્યો છું, તું ઝાડવે ચડી જતો હોય મારે તક જોઈ ચડી જવું જોઈએ, નકર તું ભેગો આટીએ નાખી. હા, કહેવાનો અર્થ મારો ઈ છે કે આપણી હારે હોય છતાંય માતાજી હોય, સંત હોય, એને આપણે સમજી જાય એવી. એ હજી એક વાત યાદ આવે પછી હું દુઆસનથી શરૂઆત કરું. હજી એક વાત, એક ગુરુ અને શિષ્ય. હા, ગુરુ આમ તો બહુ અદ્ભુત સંત સાધુ ભજન કરે, અને એમાં એક નવો નવો એને શિષ્ય થયો. એટલે નવો નવો શિષ્ય આવ્યો એટલે ભિક્ષાવૃત્તિ કરવા ગામમાં મોકલ્યો. એટલે કીધું જા ગામમાંથી ભિક્ષાવૃત્તિ કરી આવ. ભિક્ષાવૃત્તિની પણ એક મજા છે. આપણે ત્યાં ગોચરી કહેવાય, મધુકરી કહેવાય. મધુકરી કે ને મધુકરી, મધુકરી એટલે મધુ એટલે ભમરો, ભમરો ફૂલ ઉપરથી મધુકરી કોને કહેવાય? એટલે સાધુ સંતો એને કેટલું લેવું જોઈએ એમના શિષ્યો પાસેથી કે યજમાન પાસેથી કે ગામમાં આવી કે ભમરો છે એ ગમે એવું ફૂલ હોય એના ઉપર બેસે અને એ ફૂલની માથે બેસીને ધીરે દઈને રસ લઈને પાછો ઉડી જાય. હજી સુધી ક્યાંય બન્યું નથી ભમરો બેઠો અને ફૂલ કરમાઈ ગયું અથવા તો વિખાઈ ગયું, તૂટી ગયું કે એને નુકસાન થયું. ફૂલને કાંઈ નુકસાન ન થાય ને રસ લઈને નીકળી જાય. આ મધુકારી છે, આ સંતો કરે છે ભલા માણસ. ઓનાનું ફૂલ કાઢી નાખે એટલું નહીં લેવાનું. પછી ગોચરી કે આપણે ગાય ચરતી હોય ને ગાય, એટલે એ આમ કરડક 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 ઘાસને માથે કાપી જાય. એટલે ગાયના મૂળિયા એના મજબૂત થાય, કારણ કે થડ જાડું થાય, કપાઈ જાય એટલે મજબૂત થાય. ભેંસ એ પાડો ને ભેંસ મૂળમાંથી ઉપાડે.
હાંઠિયો એટલે હુડ કાઢે ને ઓલી ગોચરી એ ઉપર ઉપરથી કાપે જાય, સામેવાળાને નુકસાન ન થાય, સામેવાળાનું થડ મજબૂત થાય ને વૃદ્ધિ થાય અને લઈ લે. એ ગોચરી છે, એ મધુકરી છે. એવી રીતે ભિક્ષા લેવા ગુરુએ શિષ્યને મોકલ્યો. ગામમાં ગયો, ઓહરીની પાળે ભિક્ષા દેહી કરીને ઉભો રહ્યો. કોઈ બેને કીધું સરસ આવો સંત, સાધુ સંત નમન કર્યા ને કીધું હું લઈ આવું લોટ લેવા. જે કાંઈ રહોડામાં બાઈ ગઈ, બેન ગયા, એમાં ઓહરીમાં પિંજરામાં એક પોપટ હતો. પિંજરું એની અંદર પોપટ, પોપટ ટે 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 મીંડો બોલવા, પોપટ મીંડો બોલવા, રાયડું મીંડો નાખવા. અને સંતને કીધું, સંત તમને પગે લાગુ, મને આમાંથી છોડાવો, મને મુક્ત આ ગગનમાં વિસરવું ગમે છે, મને આમાં મજા નથી આવતી, આ પિંજરામાં હું કેદ છું, મેં કાંઈ એવો પાપ કે ગુનો કર્યો નથી. આ ઘણી વાર એવું થાય ને, હમણાં એક કબૂતર કોકની ગાડી હારે ભટકાણું ને તો બેભાન જેવું થઈ ગયું. એક જણો લઈ ગયો ઘેરે ને પાણી બાણી છાંટ્યું કંઈક દવા કરીને પછી પિંજરામાં રાખ્યું, એમ કે હાજુ થાય પછી ઉડાડી દે. તો કબૂતર ભાનમાં આવ્યું કે લે મને જેલ થઈ ગઈ, ઓલો ગાડી વાળો મરી ગયો. એ કે એને એમ કે ગાડીમાં હું ભટકાણું, ગાડી વાળો મરી ગયો ને મને જેલ થઈ. એમ અહીંયા પોપટ રાયડું મીંડો નાખવા, મને આમાંથી મુક્તિ અપાવો, મને મુક્તિ અપાવો, તમે સંત છો, તમારું કામ મુક્તિ આપવાનું છે. એટલે શિષ્ય ભોળો, હમણાં હમણાં સાધુ થયેલો ભોળો, એમને બીજી કઈ ખબર પડે ને. એ કે પોપટ એક કામ તારું કામ હું કરી દે પાકું, પણ હું ન કરી શકું, મારા ગુરુ મહારાજ કરી શકે. હું મારા ગુરુને કાલે પૂછતો આવું, તારે મને એટલો ભરોસો છે, મને એટલો વિશ્વાસ છે કે તારે આ પિંજરામાંથી મુક્ત થવાની યુક્તિ મારા ગુરુની પાસે હશે, એમાં કોઈ ફેરફાર નહીં, મને પાકો ભરોસો છે મારા ગુરુ પાસે. તો તને પિંજરામાંથી કાઢે એનો મને વિશ્વાસ, પણ મને ખબર નથી પડતી, મારા ગુરુને પૂછીને આવી કાલ. ટૂંકમાં ભિક્ષા મળી ગઈ, વયો ગયો. ત્યાં જઈને ગુરુને કીધું, ગુરુ મહારાજ આજે હું એક ભિક્ષાવૃત્તિ કરવા જાઉં ને એક પિંજરામાં પોપટ બિચારો બહુ દુખી છે અને એને પિંજરામાંથી નીકળવું છે, તો પોપટને પિંજરામાંથી નીકળવા માટે શું કરવું પડે, જરાક તમે રસ્તો બતાવો મને, હું પોપટને કહી દઈશ. આટલી વાત કરી ગુરુ મહારાજ બેભાન થઈ ગયા, સીધા જ બેભાન પડી ઢળી પડ્યા. પછી બેઠા કરે ટેકે મૂક્યા બહાર નાખે પાણી છાંટ્યું, ભગવાન પરમાત્મા હે દીનાનાથ હે કૃષ્ણ કર સીતા રામ રાધે શ્યામ ભજમન જાનકી ભરતાર કેવલ જાનકી કીર્તાર મળ્યા સમરણ. એને કે મારા ગુરુને કંઈક થઈ ગયું, આ પોપટ પાપી હશે, એની વાત કરીને મારા ગુરુને કંઈક થયું. પોણી કલાકે ગુરુ મહારાજ ભાનમાં આવ્યા પાછા. પછી કઈ નહીં, ગુરુ એની રીતે મીંડ્યા ભજન કરવા. પૂછ્યું નહીં એમ કે પોપટની વાત કરું વળી ગુરુને કંઈક થઈ જાય તો કઈ વાત જ નહીં. બીજે દી ભિક્ષાવર્તી ત્યાં લેવા માટે ગયા, ત્યાં જઈને ઉભા રહ્યા. હવે શિષ્ય ઉભો રહ્યો એટલે પોપટ રાડે રાડે ઓલી બેન લેવા ગઈ ત્યાં, મને જલ્દી કે મારે તારા ગુરુ મહારાજે કીધું મને બહાર નીકળવાનું કઈ આઈડિયો આપ્યો એમ, એટલે કઈ દિશા આપી એમ. એટલે ઓલો કે તું બોલતો જ નહીં. શિષ્ય કે તું બોલતો નહીં, તું પાપી. પધારો પધારો. સંપૂર્ણાનંદજી બાપુ પધારી રહ્યા છે, બાપુનું અમે અહીંથી સ્વાગત. પધારીએ પધારીએ મહારાજજી પધારીએ, નમન આપકો પ્રણામ, પધારીએ. એમની સાથે પધારેલા મહેમાનોનું પણ અહીંથી હું સ્વાગત કરું છું. બા હા, પંખીડાનો મેળો રે બેઠો એક ઝાડવે, પંખીડાનો મેળો રે બેઠો એક ઝાડવે રે, ઉડી જાય છે જુદે જુદે દે, એક મીઠું જોલું એ લેજો રે, હમણાં હુરજ ઉગશે રે. આ ઓવાળના એ લાકડા આપણે ભાગ્યે બધા ભેળા થયા રે, ઘડીકનો બધો છે મિલાપ, લોઢમાં એ લેવાશો રે, પાછા જ્યારે પૂર મારે, પછી ભવો ભવ ભેળું નહીં થવા. પંખીડાનો મેળો રે બેઠો એક ઝાડવે રે, અને હમ ગાડી લાગી હાલવા રે, હમણાં સ્ટેશન આવશે રે. ઓવાળના લાકડા આપણે ભાગે બધા ભેળા થયા, ઘડીકનો બધો છે મિલાપ, લોટમાં લેવાય શું છે, પાછા જ્યારે પૂરમાં, પછી ભવો ભવ ભેળું નહીં થવાય. પંખીડાનો મેળો બેઠો એક ઝાડવે. એવી વાત પધારેલા પૂજ્ય બાપુ અને બધા જ સંતોનું અહીં નમન કરી સ્વાગત કરી અને મૂળ વાત ઉપર આવું પાછો. પોપટે પોપટે કીધું મને કઈ મને આમાંથી નીકળવાનો કઈ રસ્તો તમારા ગુરુ મહારાજે કઈ દીધો? એટલે કીધું તું પાપી છો પોપટ, તું બોલતો જ નહીં. મેં તારી વાત ગુરુ મહારાજને કરી કે પોપટને પિંજરામાંથી નીકળવું હોય તો શું કરવું પડે, એટલી વાત કરી તા મારા ગુરુ મહારાજ બેભાન થઈ ગયા, માંડ ભાનમાં આવ્યા. બેભાન થઈને ઢળી જ પડ્યા કે જાણે કાંઈ નથી, પાણી છાંટું તો હલે નકર ચલે. તું તો તું બોલતો જ નહીં, તારે મુક્તિ કોઈ દી થાય જ નહીં પિંજરામાંથી, બોલતો જ નહીં તું. ખાલી એટલી વાત કરી કે મારા ગુરુ મહારાજ બેભાન થઈ ગયા, મેં તારી વાત કરી ત્યાં. એટલી વાત કરીને પોપટને તો પોપટ બેભાન થઈ ગયો. ટપ દઈને પિંજરામાં પિંજરામાં ઢળી પડ્યો. ઢળી પડ્યો કે લે હું થયું હું થયું? તા તો બેને આવ્યા ભિક્ષા દેવા માટે. એને કીધું કે તમારા ઓલો કે શિષ્ય કે તમારા પોપટને કંઈક થઈ ગયું કે હમણાં બોલતો હતો. બેનને એમ થયું કે આ ઈ શું થઈ ગયું? પિંજરામાંથી બહાર કાઢી ફળિયામાં મૂક્યો તો ઢળી પડ્યો. બેનને એમ કે પાણી લઈ આવીને છાંટું. શિષ્ય કે પાણી લઈ આવો. એ પાણી લેવા ગયા, ફર કરતો પોપટ ઉડી ગયો. ગુરુ મહારાજ હું કહેવા માંગતા હતા ને એ પોપટને ખબર પડી ગઈ, શિષ્યને હજી ખબર નહોતી હું કામ બેભાન થઈ ગયા હતા ગુરુ મહારાજ. ભલા માણસ, એને ખબર નહોતી. હા, એટલે ભગત બાપુ કે મોટાના તળિયા નો મળ્યા, ભેળા વસનારા હવ ભરમાણા, મોટાના તળિયા નો મળ્યા. પંખી સૌ મળીને હાલ્યા, મોરે હાલ્યું મછરું, મછરે ગરુડને જઈને પૂછ્યું કે ધરતીના છેડા કેટલે? પણ એ તો ગરુડે ઉડીને ભરમાણો, પણ મોટાના તળિયા નો મળ્યા. એવી વાત. એટલે આ વાત સનાતન.